તમે તમારો ધંધો કરો હું મારો ધંધો કરું કાકા તે કન્ન ભાઈ જો કરવો એ કર મારા પાછળ ચમ પડ્યો યાર હું તમારા પાછળ સો પડું કાકા હું તો તમને આલવા આવ્યો છું શું તમે મને લાફો આલ્યો તો કે ને યાદ છે એ થપ્પડ કી ગુંજ ઓ વાહ હા તો એ તો વળતર માર આલવું પડે હું કોઈની ઉધારી મોથા નહી રાખતો જો કાકા કહી દઉં તમને આ તો તારે મને લાફો મારવો

હું ડાપર નતો કાકા હું થોડો ટેકો કરતો તમારો ધંધો કરવો નહોતો આવતી તમે તમારા પૈસા ડૂબ હજી કહું લે તમે હું સમજો મને હજી યાર કાકા તમે તમે આવી આપણા ધંધામાં હું તમને હું આઝાદ આ ટેન્શન મગજ મારી હતી તમને મારા ધંધામાં લઈ લઉં તમને મજા આવી જાવ ધંધો એક નંબરનો ધંધો આ યાર ડોંટ અંડર એસ્ટીમેટ ગાર્મેન્ટ ઓફ ભિખારી મેન પ્લીઝ કમ ઇન માય બિઝનેસ પ્લીઝ કાકા યુ અન્ડરસ્ટેન્ડ નેવર અંડરસ્ટેન્ડ ડોન્ટ વરી આઈ જવો વાત કો હારો લઈએ આપણે મજબૂત તું જાન યાર ચમ તારા ધંધામાં મને લઈ જવા ઉપર તું લ્યો હું તું એક પોચ રૂપિયા નો સવાલ હતો કાકા કોઈ જાજો તો હતો નહી બરોબર પોચ માગ્યા તા અને તમે મને ચેટલા લાફા માર્યા હત એ થપ્પડ કી ગુંજ યાદ હે કાકા ચેટલા લાફા માર્યા હે તમે તો લાફાય માર્યા તા સાચી મેં માર્યું તો ને હવે બાલે ટૂંટી નાખો એટલે મસાજ કરો શું તમે તો મારી લો માર દો મારો તો માર દો માર બધું પાછું ઉપર વાળો જોઈ રહ્યો છે પણ તમે જોવો છો ને આ અચ્છા તાર કરો છો મારા ઉપર પણ હો આજે કાકા તમે આ મારા ચપ્પલ જો એક પાટુ મારો ને તો કમ્પ્લીટ આકા પડી જાવ બોટલ નો હા હજી તમે ઓળખતા નહી મને ઓવા ચીટે કી ચાલ ઓર દીપા કે માલ એ માલ હો એ વાલા

એટલે ફરીથી માર્ક આવો જ તારો નઈ રે ભૂલાય નઈ નઈ રે ભૂલાય કાકા તે તો લાફા માર્યા કોઈ ના કાકા કાલ ફરીથી આવું હેડો હવે મારો ધંધો કર લઉં થોડો મારા રાતે પિક્ચર જોવા જવાનો બરોબર થોડો ધંધો કરી લઉં કાલ આવું પડશે હો હવે આવ્યો ને

okay understand you better understand okay i am going to theater for movie dekhne bye bye good night tata <laughs> <laughs>